No drugs in Surat city અભિયાન ચલાવી રહેલી crime બ્રાન્ચની ટીમે લાખો રૂપિયાના એમડી ડ્રગ્સ સાથે અલગ અલગ વિસ્તારોમાંથી ચારને ઝડપી પાડી ત્રણ પોલીસ મથકોમાં એમડીના ગુનાઓ નોંધાવ્યા હતા. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ No Drugs in Surat City અભિયાન surat police ચલાવી રહી છે. ત્યારે crime બ્રાન્ચની ટીમે બાતમીના આધારે રાંદેર રોડ ઋષભ ચાર રસ્તાથી અડાજણ પાટિયા જતા ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપની સામે રોડ પરથી ગોરાટ કોઝવે રોડ પર રહેતા અફસર અલી અશરફ અલી સૈયદને ઝડપી પાડી તેની પાસેથી ત્રણ લાખ સત્તાવીસ હજારથી વધુની કિંમતના એમડી સહિત ત્રણ લાખ છ્યાસી હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી પૂછપરછ કરતા તેને નાનપુરા કાદરશાની નાળ ખાતે રહેતા અયાન પાસેથી એમડી ડ્રગ્સ લાવી હોવાની કબૂલાત કરી હતી. જેથી નાનપુરા કાદરશાની નાળમાંથી crime બ્રાન્ચે અયાન ખાન પઠાણને ઝડપી પાડ્યો હતો. ત્યારે crime બ્રાન્ચની ટીમે ભેસ્તાન ગણેશ કૃપા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ ખાતા નંબર છવ્વીસની સામેથી પીપલોદ ખાતે રહેતા નિર્મિત કૃષ્ણકુમાર જાડેજાને ઝડપી પાડી તેની પાસેથી આઠ લાખ છપ્પન હજારથી વધુની કિંમતના એમડી ડ્રગ્સ કબજે લઈ પૂછપરછ કરતા તેને એમડી ડ્રગ્સનો જથ્થો જય મકવાણા તથા અજાણ્યાએ આપ્યો હોવાની કબૂલાત કરી હતી. જેથી આરોપી જયેશ ભાણા મકવાણાને બાતમીના આધારે વરાછા હીરાબાગ સર્કલથી અશ્વનીકુમાર રોડ પર શિવશક્તિ ડાયમંડ કંપની સામેથી ઝડપી પાડી તેની પાસેથી બે લાખ ત્રીસ હજારથી વધુનો એમડીનો જથ્થો કબજે કર્યો હતો. આમ રાંદેર, ભેસ્તાન અને કાપોદ્રા પોલીસ મથકની હદમાંથી લાખો રૂપિયાની કિંમતનો એમડી ડ્રગ્સ કબજે કર્યો છે.
surat શહેરમાં Surat No Drug in Surat City અન્વયે surat police દ્વારા સતત ડ્રગ વિરોધી માફિયાઓ વિરુદ્ધ સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગયા લાસ્ટ વીકમાં ત્રેવીસ જૂનના રોજ surat crime દ્વારા દ્વારા એક જ દિવસમાં પાંચ કેસ કરવામાં આવ્યા હતા, જેમાં રેલવે સ્ટેશનથી અઢીસો ગ્રામ, બસો ત્રેપન ગ્રામ જેટલું પકડ્યા પછી અલગ અલગ પાંચ રેડો કરવામાં આવી હતી, જેમાં સાડા ત્રણસો ગ્રામ જેટલું પકડવામાં આવ્યું હતું અને સાત આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. જેમાં અડાજણ અઠવા પોલીસ સ્ટેશનમાં બે ગુના, રાંદેર પોલીસ સ્ટેશનમાં એક, પાલમાં એક અને ડીસીબી પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરી અને સાત આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. આ કેસમાં ફર્ધર surat crime બ્રાન્ચ દ્વારા બે લોકોની ધરપકડ વધુ કરવામાં આવી હતી અને અલગ અલગ પોલીસ સ્ટેશનોને સોંપવામાં આવ્યા હતા. અને ડ્રગ માફિયાઓ વિરુદ્ધ સતત surat crime બ્રાન્ચ દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા હતા. એમાં ગઈકાલે ફરીથી surat શહેર crime બ્રાન્ચને ત્રણ કેસ કરવામાં સફળતા મળી છે. સૌપ્રથમ રાંદેર વિસ્તારમાં ઋષભ ચાર રસ્તાથી અડાજણ પાટિયા તરફ જઈએ છીએ ત્યાં આઈઓસીના પેટ્રોલ પંપ પાસે અશરફ અલી સૈયદને પકડવામાં આવ્યા હતા, જેની પાસેથી ત્રેવીસથી ચોવીસ ગ્રામ જેટલું એમડી મળી આવ્યું હતું. અને આની પૂછપરછમાં રાંદેર રાંદેર રહેવાનો રાંદેરનો રહેવાસી છે અને એના ઘરેથી વધુ ફર્ધર ફર્ધર રેડમાં સર્ચ દરમિયાન એના ઘરેથી સાત ગ્રામ જેટલું, સાતથી આઠ ગ્રામ મળ્યું. એમ ટોટલ એની પાસેથી બત્રીસ ગ્રામ જેટલો મુદ્દામાલ ત્રણ લાખ વીસ હજારનો કબજે કરવામાં આવ્યો હતો, જે પીઆઈ કેઆઈ મોદી અને એમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. સાથે સાથે એ જ સમયે police inspector S N Parmar અને એની ટીમ દ્વારા ભેસ્તાન ગણેશ કૃપા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં પણ એક રેડ કરવામાં આવી હતી, જ્યાંથી નિર્મિત જાડેજા પાસેથી એંસી ગ્રામ જેટલું એમડી મળ્યું હતું. અને આ એમડી ક્યાંથી આવ્યું એ તપાસ કરતા એ જયસુખ જયેશ મકવાણા નામનો એક ઇસમ છે, જે વરાછાનો રહેવાસી છે, એની પાસેથી મેળવેલાનું મળ્યું હતું. એની તપાસ કરતા પીઆઈ જયનંદ ગોસ્વામી અને એની ટીમ દ્વારા એક બગમેન ઉપરથી જયેશ મકવાણાને પકડી પાડવામાં આવ્યો હતો અને એની પાસેથી ફર્ધર ત્રેવીસ ગ્રામ જેટલું એમડીનું મળી આવ્યું હતું, જે બાબતે કાપોદ્રા પોલીસ સ્ટેશન ગુનો દાખલ કરવામાં આવ્યો હતું. અમે એક જ દિવસમાં ફરીથી surat ક્રાઈમ બ્રાન્ચ દ્વારા ત્રણ કેસ કરવામાં આવ્યા હતા અને એકસો છત્રીસ ગ્રામ જેટલું એમડી પકડવામાં આવ્યું હતું અને તેર લાખ સાઠ હજારનો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો હતો. સૌપ્રથમ અશરફ સૈયદ પાસેથી આ માલ ક્યાંથી આવ્યો એ કન્ફર્મ કરતા એક અયાન પઠાણ, જે નાનપુરા રહેવાસી છે, એને તપાસ કરવામાં આવી અને અયાન પઠાણ પણ અત્યારે મળી આવ્યો છે. એની ધરપકડ કરી એને આગળ રાંદેર પોલીસ સ્ટેશનને સોંપવાની કામગીરી ચાલુ છે. આમ હજી આગળના સમયમાં ડ્રગ માફિયાઓ વિરુદ્ધ સુરત પોલીસની ટીમ વધુને વધુ સખ્તાઈથી કામ કરશે અને આ આ ફિલ્ડમાં લોકોને ડ્રગ મુક્ત કરવા માટેની એક ઝુંબેશ જે ઉપાડી છે એ પૂરી મહેનતથી surat police દ્વારા કરવામાં આવી રહી છે.
હાલ તો No Drugs in Surat City અભિયાનને surat ક્રાઈમ બ્રાન્ચની ટીમે સફળ બનાવ્યો છે અને ડ્રગ્સનો કાળો કારોબાર કરનારો સામે લાલ લાંગ કરી છે, જેને લઈને ડ્રગ્સ વેચનારો માટે ફફડાટ જોવા મળ્યો છે. Bureau report, G twenty news.